આપણા સૈન્યોએ કરેલા સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક અને ઓપરેશન સિંદૂર જેવા પરાક્રમથી દેશમાં આંતરિક સુરક્ષા, સલામતી સાથે શાંતિપૂર્ણ માહોલ છે. જનકલ્યાણકારી યોજનાની સફળતા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ડેવલપમેન્ટના પરિણામે પ્રોગ્રેસ છે. આપણે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા બન્યા છે તે પ્રોસ્પેરિટી પણ દર્શાવે છે. ગુજરાત ભાગ્યશાળી છે કે વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વનો લાભ સતત અઢી દાયકાથી મળી રહ્યો છે. તેમના દિશા દર્શનમાં ગુજરાત વિકાસનું રોલ મોડેલ બન્યું છે. મોદી સાહેબે કેન્દ્રમાં શાસન દાયિત્વ સંભાળ્યું ત્યારથી કેન્દ્ર રાજ્યની ડબલ એન્જિન સરકારના બેવડા લાભ સાથે ગુજરાત વિકાસની ગતિ પૂરપાટ વેગે આગળ વધી છે. તેમણે વડાપ્રધાન તરીકે દિલ્હીમાં શાસન સંભાળ્યું અને ગુજરાતના પ્રશ્નોના નિરાકરણનો માર્ગ મોકળો બન્યો. આદરણીય મોદી સાહેબે ગુજરાતને આ 11 વર્ષમાં અગણિત અને અકલ્પનીય વિકાસ કામોની ભેટ, યોજનાઓ માટે નાણાં અને ગરીબ કલ્યાણ માટેના નક્કર આયોજનો આપ્યા છે. મોદી સાહેબે વડાપ્રધાન બન્યાના 17 જ દિવસમાં નર્મદા ડેમ પર દરવાજા લગાવવાની અને ડેમને તેની પૂર્ણ ઊંચાઈ સુધી લઈ જવાની વર્ષોથી અટકેલી મંજૂરી આપી. દેશમાં વર્ષોથી અટકેલા અને બંધ પડેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પીએમ ગતિશક્તિમાં પૂર્ણ થાય અને નવા વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થયો છે. તાજેતરમાં જ દાહોદમાં રેલ એન્જિન ફેક્ટરીનું લોકાર્પણ વડાપ્રધાનશ્રીએ કર્યું છે અને ત્યાં બનનાર લોકોમોટિવ દેશની આત્મનિર્ભરતાના પ્રતીક બનવાના છે. મોદી સરકારમાં ઐતિહાસિક ગતિએ સડક નિર્માણ થયું છે. ગુજરાતમાં પણ જામનગર બઠિંડા ભારતમાલા હેઠળ દિલ્હી મુંબઈ કોરિડોર જેવા નેશનલ હાઈવે અને સુદર્શન સેતુ જેવા આઇકોનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી ભારતની પહેલી બુલેટ ટ્રેનની ભેટ ગુજરાતને મળવાની છે. 5 હાઈ સ્પીડ વંદે ભારત ટ્રેન અને કચ્છ અમદાવાદ વચ્ચે નમો ભારત રેપિડ રેલ શરૂ કરવામાં આવી છે અને ગુજરાતમાં રેલવે લાઇનનું 100% ઇલેક્ટ્રિફિકેશન પણ થઈ ગયું છે.